અને કીર્તિભાઈને કહું, અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે. આપણી જાન હોય જીતુભાઈ, આપણો જીવ હોય, ઈ આપણો વિરોધ કરે ને તો અહીંયા ખટકે. અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે, યે સબ ધુઆ હે, આસમાન થોડી હે. ધુવાડાને વિખાતા વાર ન લાગે જીગાભાઈ, એના પાપે જ વૈયા જાય, ગોત્યા નો જડે ગીગલા. અગર ખિલાફ હે હોને દો, જાન થોડી હે, યે સબ યે સબ ધુઆ હે, આસમાન થોડી હે. પણ દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, પણ જગતને શું ખબર હોય કે એની તો આ જાહો જલાલી છે ભલા માણસ. એવી મજા છે. એટલે એક લોક સાહિત્યનો દુહો છે. હમણાં અમે જીતુભાઈ ભારી મજા સરકારી પ્રોગ્રામમાં હમણાં, એટલે ત્રણ કલાક પહેલા, અને મેં કીધું ને પાછું અહીંયા કહું તમને, જૂના જમાનાની વાત છે ને, અહીં લાગુ પડે એવી છે ને, આપણે બધાયને મેળામાં આવ્યા છે, મોજ કરી લેવાની. ને એક તમને એ કહી દઉં બધાયને, ગિરનારી મહારાજના સાનિધ્યમાં એમાં હું આવું, આપણે બધાય આપણે મેળો કરીને વયા જાય, સંતોને પગે લાગી કે માતાજીને, અંબાજીને ને ભવેહર મહાદેવને, અને એનું મીટર તો આપણે જ માપવું. એમાં હું ને તમે બધા આવી કે ભાઈ આપણે આપણા પાપ ધોવાઈ ગયા અને આપણે શુદ્ધ થઈ ગયા અને આમ કંઈક લાગ્યું થોડું ઘણું અસર થઈ આવ્યા એનું, તો એનું મીટર એક છે, એનું મીટર બીજું કોઈ નહીં. એમાં વિજ્ઞાન માપી ન શકે કે આને અહીંયા આવ્યો એટલે આનું કંઈક ગણ થયો એમ. હા, લોકજીવન છે જ, પણ એની સાથે સાથે ઘરે જાય આપણો મિત્ર, આપણો આજુબાજુવાળો, આપણો પાડોશી, આપણો નાતીલો, જેટલા જાણતા હોય એ હારામાં હારો બંગલો બનાવે અથવા હારી નવી ગાડી છોડાવે અને અંદરથી મોજના તોરા છૂટે ને તો માનો ભવે હર અડી ગયો. એ વાત હકીકત છે, આ સીધી વાત છે. મોજના તોરા મંડે છૂટવા, મારો બાપલિયો, મારો વિહામો, આ હા જે, અરે ભાઈ હમણાં દસ વર્ષ પેલા કાંઈ નહોતું, મારો બાપ તને ખમા, મને મોજ આવે છે. એમ થાય તો માનું ભવે હર અડી ગયો. અને હગો ભાઈ નોખો થયો હોય ઈ જરાક આગળ આવે ને નવી ગાડી છોડાવે ને નીંદર નો આવે ને બે કલાક, એટલે માનું હાથ પેઢીના પાપ હજી પડ્યા છે, નકર હાવ આમ ન હોય. આ સીધી વાત છે, એની આ બધી ઓળખાણ્યું છે, એ બધી ખબર પડી જાય. કોઈને કોબરા કરડી જાય તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા પ્રદીપભાઈ. કોઈને પોઈઝન પી ગયો ને તાત્કાલિક સારવાર મળે ઝેર ઉતરી શકે, પણ જેને પોતાના આત્મા કરડે ને એને તો સાહિત્ય ને ગીતો ને ભજનો ઝેર ઉતારી શકે છે, બીજે ક્યાંય ઝેર નથી ઉતરતા. એના ને એના આત્મા જેને ડંખ મારે એ ઝેર ઉતારવાના આ બધા ઠેકાણા છે. એટલે હું તમે ભેળા થઈ છીએ. એટલે મને દુહો આ યાદ આવે છે. જૂના જમાનામાં બે બેનપણીઓ, બે પાડોહે પાડોહે બાયું બેનું, દળનું દળાવવા જાય. હવે જૂના જમાનામાં ઘરે ઘરે ઘંટી ન હોય, મોટું ઘર હોય ત્યાં ઘંટી હોય, એટલે ત્રાંબાના ડબરાઓમાં બાજરો લઈને જાય અને દળે. હવે તેથી ભાડે ઘંટી ન હોય, જે દળે ને એ દળી દે અને પોતાનું દળે ને સામેવાળાનું સામું એટલું દળી દે, એને મહેમાનવાળું મોટું ઘર હોય એટલે આનું દળી જાવ અને જવાનું ડબરા લઈને ગયા. આ એક દુઓ તમે લોક સાહિત્ય જુઓ આપણું તમે. હા, તમે આ જીતુભાઈ હમણાં વાત કરીને, આ એકુક દુહો એકુક યુનિવર્સિટી છે, જો કોઈને લેવું હોય તો એકુક દુહો એકુક યુનિવર્સિટી છે. ભગત બાપુનો વચ્ચે લઈ લો પાછો દુહો, જો એક જ દુહો મામા. ભગત બાપુ ગીરમાં ફરતા હતા ને ચણોઠી જોઈ, હાથમાં જોયા પેલું થયું કે આહા પરમાત્મા તારી રચના તો જુઓ, તું તું જ્યાં જોઉં ને તું દેખાશો મને. અને જોતા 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 આમ જોયું તો મોઢું કાળું ચણોઠીનું. તો કાગ બાપુ વિચાર થયો કે આવી રૂપાળી ચણોઠીનું મોઢું કાં કાળું મય? ભગત બાપુ એક વિચાર કર્યો, ભગવાનની ભૂલ ન હોય, ભાંગવા દે. ચણોઠીને પાણો મારીને ભાંગીને અંદરનું ગરીબ ખાધું તા કડવી ઝેર. અને ભગત બાપુએ દુહો કીધો, કાગ બાપુએ દુહો કીધો, અને એ દુહો યુવાનોને એક એકને જીવનમાં ઉતરવા જેવો છે. ઈ જ તાલ રાખો, દુહો ગાવ ઈ તાલમાં. પણ મેં જુગતે ચણોઠડી જો, મેં જુગતે ચણોઠડી જોઈ તો ગળા લગાણ ગોરી ઘણી. પણ હવે સમજાઈ જાય એવું, યુવાનો સમજવા જેવું છે. પણ જેના કોઠા જેના કોઠા કડવા હોય એ એનું કાળું મોઢું કાગડા. કદાચ આગળ ગમે એવો રૂપાળો લાગતો હોય, પણ જેના કોઠા કડવા હોય એના કાળા મોઢા કાગડા. હો ભગત બાપુ કે એક યુનિવર્સિટી છે, તમે જુઓ એક દુહા ઉપર મેં હમણાં કીધું હતું, અમને બોલાવજો ચારણોને કોક દી ખબર પડે. પાંચ દુહા ઉપર કહો તો આખી રાત બોલશું. સાહિત્ય કોને કહેવાય, વાતો કોને કહેવાય, એવી અદ્ભુત વાતો પડી છે આપણી. એટલે આ બે બેનું મૂળ વાત ઉપર આવું, દરણું દળાવવા માટે જાય અને એમાં એક દી મોડું થઈ ગયું, દળતા દળતા વાતો ચડી ગઈ, દી આથમી ગયો, અંધારું મીંડું થવા. એટલે એક બેનની એવી ટેવ, દળતા દળતા બાજરો ખાય, દળતી જાય ખાતી જાય ને આમ ચાલુ હોય જરા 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 ખાય. ઓલી બેન ઠપકો દી કે આ તારી ટેવ હારી નથી, તારી હાહુને ખબર પડશે ભૂકા કાઢી નાખી. હા, એટલે એને એમ કીધું, પણ કેમ હવે મારે ટેવ જ છે, મને ખબર નહીં, પણ દળના દળતા દળતા બાજરો ન ખાવ ને તો મને આમ હળ જ ન હુજે કાંઈ, એટલે મને ટેવ પડી ગઈ છે, આ ટેવ હારી નહીં, બધા એમ કહે છે, પણ હવે હું છે એ છે, હવે બીજું શું થાય. એમ કરીને બે બેનું દળી માથે ડબરાઓમાં લોટ લઈ અને હાલતી થઈ. એમાં બજારમાં હાલી જાય, ઝીણો ઝીણો મેં પડે, અંધારું થઈ ગયું ને એમાં કોકનું ખાડું મોડું મોડું આવ્યું ભેહું, અને ભેહું આળપ્યું, કૂદકે ચડ્યું ભેહું આળપ્યું. What is meaning of આળપી? આળપી એટલે શું? એ પછી આપણે વાંધો ન આવે, બહુ મોજમાં આવીને કૂદકા મારે ને ભેહું આમ આમ કોકની ગાયરું કરા પાડતી જાય ને એને આળપ્યું કહેવાય.
આમાં ઘણું એવું હોય ને. હા, એવું એક ઓલો પ્રશ્ન આવ્યો મામા, માયા મામા, આપણે મેં ક્યાંક વોટ્સએપમાં વાંચ્યું, એ કે પેલું વેલું દહીં જમે હોય તો એને મેળવણ કોણે નાખ્યું છે, ક્યાંથી કાઢ્યું છે? પણ એને એ જ ખબર નથી કે અમારે ગીરમાં તમને ખબર છે બાર પોરા દહીં હોય, મેળવણ નાખવાનું જ ન હોય, બાર પોર પૂરા થાય તો એની મેળાએ જ આવી જાય દહીં. એવા અમે ખાધેલા છે. અને ઈ ઈ ઈ ગોરહ ખાધું હોય ને તો ખબર પડે, ઈ માખણ, ઈ ઘી, ઈ ગોરહ. આ મારા બાપુજી અહીં બેઠા છે, મને કહેતા કે આમ નાના હતા ને ઘીના ડબ્બામાં આવી રીતે ઘી લીધેલું હોય ને તો એમાં ઓલો આહું થઈ ગયું ને, આહું આમ આંગળીથી લીધેલું, એ બીજે દી શિયાળો હોય ને તો એ ઘી આમ લેવા જાય ને તો સોયું લાગી જાય, લોહી નીકળે, એટલું કઠણ ઘી થતું. એ ઘી ખાવા વાળો dayro, બોલો તમે કેવું ઘી છે? હા, એટલે એ ઘણી ખબર હોય એટલે મેળ મેળવણ નાખવાનું જ નહોતું. આવી ઘણી વસ્તુ છે. પણ ખેર મૂળ વાત, એ કૂદકે સડી ભેહું અને બેનું તરવા ગયું. એક બેનને આમ ધક્કો ભેહનો લાગ્યો, ઉલળીને બીજી બેન હામી ભટકાણી, બેયના ડબરા ઉલળીને ગયા ગારામાં બધું લોટ વેરાઈ ગયું. બે પડ્યું ને પાછી ઊભી થઈ ગઈ, ભેહું તો ઉઈ ગયું. એક બેન દાંત કાઢે, એક રોવે. તો દાંત કાઢતી હતી, એના સામું જોઈને રોતી હતી કે મારું ઢોળાઈ ગયું તારું ઢોળાઈ ગયું, મરી ગઈ વાલામું, રો રો નહીં કાન તું દાંત કાઢ, તું કાં દાંત કાઢ ને રો નહીં? તો કે બસ મને તો ઓલી વાત યાદ આવી ગઈ. કે પણ કઈ વાત? અને તેથી એને જે વાત કરી એ દુહો સાંભળવા જેવો છે, અમારો લોક સાહિત્યનો જૂનો દુહો છે, સાંભળજો. પણ રાત ધારી મેં પડે, એક તો રાત અંધારી, આમાં ઝીણો ઝીણો મેં પડે ને આપણો બેયનો આટો વિખરી જો. પણ ઓલી બેન કે મેં દળતા દળતા જેટલો ભૂક્યો એ મારે તો એટલો જ ઉગર્યો, પણ દળતા દળતા જેટલો મેં ભૂક્યો. એ બેન તારો તો બધોય ગયો, પણ મેં દળતા દળતા બે ખોબા ખાધો ઈ તો રહ્યો. જીવનમાં કમાતા કમાતા દળતા દળતા મેળા કરી લેજો, કઈ ડોબરા ડબરા ઢોળાઈ જાય કાંઈ નક્કી નથી ભલા માણસ. આ માણસનો સૂર્ય મધ્યાને તપે છે ને, દળતા દળતા પાછો મૂકવાનું ચાલુ કરી દીધો આ ભજનનું. એટલે આ દુહો યાદ આવ્યો. મેં દળતા જેટલો બુક્યો મારે એટલો જ ઉગર્યો. એ આપણી પરંપરા છે. એટલે કે હે પ્રેમની વાતું ઈ તો પ્રેમીઓ જાણે, જાણે પ્રેમી નાય જીવ હૈરાના. આ પ્રેમ હઠીલા હાડ હું ફાવે, હાડ હું ફાવે, હાડ. હા.
હા, આયા ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના મન વધી જાય. જો મન વધે તો બધાયમાં માન વધે, એ બધું વધત વધત વધ જાય. આહા. અને થોડી સપાખરા એકાદો લઈ અને પછી પાછો હું ભાઈને દોરો હંપીશ. પણ કૃપાનો વરસાદ ભગવાન ભોળિયોનાથ, માં જગદંબા, અંબાજી, ગિરનારી મહારાજ બધાય ઉપર વરહાવે. પૂજ્ય નારાયણ બાપુની દિવ્ય ચેતના આશીર્વાદ વરહાવે. એવો વરસાદ કૃપાનો વરહતો રહીએ. અને કેવો વરહતો રહીએ એ કેવું હોય તો ગીગા બારોટ કહે છે, જેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોખે દસ વોતો રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબા. હા, જેડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોખે દસ વોતો રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ગંબા. જડંગ સાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોખે દસ વોતો રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ હાડો ડો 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 હાડો એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો મેખંડે રંગેન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથે હુંડ વાળા કાળા મંડાણા હિલો. લડે હલ્દી મેદાન માથે યવનોની ફૌજ સામે વરવાને આલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એક તો પુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બકા મહાદેવ નામ ધારી નામ ધારી. આયા કાચો કામ તેલ કારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો કાપ ખે બ્રહ્માંડ માગે હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, વાળો હાચો છે. હાચો બાબા હાચો એક ઈસરા કો સાવ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો યહંકાર કુડો હે કોરંબ અંબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ હી ગોપાલ હી ગોપાલ. અરધાની અધરા ગોરઠ બલી અમણી જતન પાક દાદા.
આવા ત્યાં રતન પાકતા આવા, ધન્ય ધરા ગોરખ કરી અમણી રતન પાકતા આવા, ત્યાં રતન પાકતા આવા આવા. ગિરનારી મહારાજની, મોગલ માતની, નવ લાખ લોબડિયાળીની, નમઃ પાર્વતી પતિ હર.